દરવાજો બંધ છે, અમે ચેકપોસ્ટ આવી ગયા છે. તો આ છે કે બે હજાર પચીસ ના નવા નિયમો. અને એવામાં જો વાંદરાઓને ખૂણે
સોરઠમાં હાલો, જૂનાગઢમાં હાલો, સોરઠમાં હાલો, જૂનાગઢમાં હાલો.
લીલી પરિક્રમા આવી ગિરનાર હાલો, લીલી પરિક્રમા આવી ગિરનાર હાલો.
Girnar Lili Parikrama બે હજાર પચીસમાં અમે સૌથી પહેલા પહોંચી ગયા છે તમને સાચી સચોટ માહિતી દેવા માટે. તો ભવનાથમાં અમે આવી ગયા અને ગિરનાર લીલી પરિક્રમાના દરવાજા તરફ અમે આગળ વધી રહ્યા છે. એવામાં ડાબી બાજુ પ્રકૃતિ ધામ ગયું અને આગળ વધી રહ્યા છે. એકવાર લીલી પરિક્રમા કરવા જરૂર આવજો, તમારું જીવન ધન્ય બની જશે. આવી લીલી પરિક્રમા જો તમારા ગિરનારી મહારાજની દયા હોય ને તો જ થાય. અને લીલી પરિક્રમાના લીધે જુનાગઢમાં ટુરિઝમ વધી રહ્યું છે. બધા ભાવિકો આવવા માંડ્યા છે, બસો બાંધી બાંધીને આવવા માંડ્યા છે. તમે મોડા પડતા નહીં, જલ્દીથી જલ્દી લીલી પરિક્રમા કરવા જરૂર આવી જાજો. તારીખનો વિડીયો ઓલરેડી બની ગયો ચેનલમાં, તમે જોઈ લેજો. અને આ છે ગિરનાર લીલી પરિક્રમાનો પ્રવેશ દ્વાર છે ને રળિયામો. આની અંદર જે આનંદ છે ને એ આખા જીવનમાં ક્યાંય આનંદ નથી. અરે રે, ગિરનારી મહારાજની દયાથી લીલી પરિક્રમા થઈ જાય એટલે જીવન ધન્ય બની જાય હો. અને એવામાં જો વાંદરાઓને ખૂણે ખૂણે મણકે મણકા બચ્ચા બચ્ચા બધા આટા મારે છે. જો આવો નજારો તો તમને ગિરનારમાં જ જોવા મળે, બીજા ક્યાંય જોવા ન મળે. અને આ ગામ આવી ગયું અને આગળ તમને દેખાતો હોય છે લીલી પરિક્રમાનો બે હજાર પચીસ નો દરવાજો. અત્યારે દરવાજો બંધ છે, અમે ચેક પોસ્ટ આવી ગયા છે. આ ચેક પોસ્ટ નું નામ છે ઇટવા ઘોડી. અમે ઇટવા ઘોડી પાસે ચેક પોસ્ટ છે, જે અહીંયા દરવાજા લગીને આવી ગયા છે, પણ અહીંયા દરવાજો બંધ છે, તાળું માર્યું છે એટલે અમે આગળ જઈ શકતા નથી. બટ અત્યારે તમે જોઈ શકો છો કે એક નજારો આવો છે. અને આ બાજુમાં એક બોર્ડ મારેલું છે, એ બોર્ડમાં એવું લખેલું છે, ભાવિક ભક્તોને ખાસ સૂચના. તો પેલો નિયમ શું છે? જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક લઈ જવું, ઉપયોગ કરવો પ્રતિબંધ છે, તેમજ દંડનીય અપરાધ છે. બીજો મુદ્દો શું છે? વન્ય પ્રાણીઓને ખોરાક આપવો નહીં. ત્રીજો મુદ્દો શું છે? જંગલમાં આગ લાગે એવા કોઈ પણ કૃત્ય કરવા નહીં. ચોથો મુદ્દો શું છે? નદી નાળામાં સાબુ શેમ્પૂનો ઉપયોગ કરી પાણી પ્રદૂષિત કરવું નહીં. અને પાંચમો મુદ્દો શું છે? જંગલ વિસ્તારમાં ઝાડ પાનને નુકસાન કરવું નહીં. તો આ છે કે બે હજાર પચીસના નવા નિયમો. તો અત્યારે દરવાજો બંધ છે, પણ દરવાજો જ્યારે ખુલવાનો છે એક તારીખે બપોર પછી છ વાગે, ત્યારે કોણ કોણ આવવાનું છે કોમેન્ટ કરી દેજો. અને આજુબાજુ કોઈ દેખાતું નથી અત્યારે, પણ હું કાલે આવીશ ને મારા પાસે બીજો રસ્તો પણ છે, ક્યાંથી હું જવાનો છું એનો પાર્ટ ટુ આવી રહ્યો છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.